વસ્તી ફોન કરી કે હાજે પર તરત પૈસા loan ટોણા કે નહીં, ડીઝલ ના માથે પડ્યા હતો. હાય, હવે શું કરશે? આ મારો વસ્તી લઈ જાય છે તરત, ડીઝલ ના આવતી નહીં. ના થઈ ગયા. હલો, એટલે હા લઈ ગયા હતા છેડવા, પણ હવે તો પૈસા તાલો એના. આ તો 100 મહિના છે, તમે વિચાર કરો કે પણ ચાર તમે હિસાબ પટાવશો. અરે હાસી વાત છે, પણ અમારે શું સમજવાનું? કોઈ હપ્તા ભરાતા નહીં મારવાના. ના ના, હટ કરી આલો, એમ નહીં થાય એમ મારથી. ડીઝલ ઘરને પૈસા નખાવા તારી તો. ના ના, હું આવું તમારે ઘરે હોદનો તમે હિસાબ. ના ના, હોદનો જ હિસાબ ખાલી તમે તૈયાર રાખો. એ મારે કોઈ જોવાનું નહીં. ક્યારના તમે વાયદા આલો છો આવા આવા તો પણ મારે શું સમજવાનું કહેશું? હા હા, હું હોદનો આવો ને તમે હિસાબ તૈયાર રાખજો ને, બીજી વાત છોડો. હા હો, હોદનો આવી જઈશ હું. એ તમે જોવાનું, હું તો હોદનો આવીને પૈસા લઈને અડ્યું, બસ બીજી વાત છોડો. હોકેડો હવે થઈ ગયા.
માર કાકો આખો દાડી કોમ ભળા ભળા કરી, એક બાદ તો રાત ને ભળાબાનું, દાડે ભળાબાનું. આ લાલ ભૈદર એવા છે, એ પૈસા લઈને લાવરાય, એ કોઈ ખબર જ પડતી છે નહીં. ચઈ ગયા.
લે આ બેઠા, શું બોલે?
લ્યો ને તમારા 2000. રાતના હેરાન કર કર કરો.
ઓહો હો હો, 2000 લાય એમાં આટલી ગરમી. હમણાં લબુસર ના છે ને વળખો કરજો હમણાં.
એટલે તમે મફત છેડવા નતા આયા, અમારી એ મફત નતા આયા.
આ તો ત્યાં પૂરા ત્યાં લાયા છો તમે, વળી તાર ઉડી આયા છો લઈને.
ગણો ગણો લાલભાઈ, તમે ગણો પછી આવો રેડી માર પાસે. નહીં, તમે અહીંયા મફત છેડવા આયા.
આ શું પૂરા?
અમે
આ પૂરા છે? હમ, આ પૂરા છે?
એટલે એટલે મેં અંદર
આ શું નાશ પાચો છે? ના તું લે લે પૂરા લાવતો શીશોમ
કેટલા ના, અમે તો નહીં આવડ્યું, તમારે આવડ્યું.
તો શું આવડ્યું? આમ તાર બાપ શું કોક શીશ શીશ ઈ એવો ને તું એવો
એટલે માર કાકો મને જેટલા પૈસા આવે એટલા જ હું આલું તમને, રેડી?
તો એમ કે પૂરા આલો, પૂરા કોકના પૈસા પૂરા આલો, આમાં નાખવાના પૈસા નહીં. આ 2000માં કોઈ થાય ને લઈ લૂડ્યો આયા છે.
એટલે ના લેવા પાછા કાઢો, ના લેવા એટલા પૈસા.
એક તો 12 મહિને પૈસા આલવાનું, પછી પાછળ લેવો હેડોથી.
એટલે લાલભાઈ, તમે ઘણું નથી બોલો, ઘણું નથી બોલો.
તું જા, તારી મગજ ગરમ છે મારું, હમણાં છોડ્યું પડ્યું.
હું માર કાકાને કહેવું તો તમે કાશી મેલ્યું હો, પા શેરો નવું ટ્રેક્ટર લાવીશ.
એ તાર કાકા લીધા જવા જઈશું અત્યારે હું હેડોથી.
રેડી?
તો આ તાપના કંટાળે લાયેલા આખા દાડા મસલા લોહી પીવા આઈ કે છે ચક્ર હેડ્યા આવે જવાના.
હા,
હાય, 2000 રૂપિયા લઈને આવ્યો આ વળી. એને ફોન કરીને કહેવું પડશે કે પૂરા લાય.
ક્યાં ગયા તા હમણે?
ઓહો, અમે તમારા ઘરે ગયા હતા.
પણ ચામાં
ના, તમે તો પાર્ટનર થઈને તો કોઈ ખબર રાખતા નહીં.
ચમ શું ખબર? અમને શું ખબર હોય હવે? તમે ત્યાં હોય થઈને વાઈટ વાઈટ હેડ્યા છો, શું ખબર અમને?
અમે પૈસા આલવા આવ્યા, પૈસા.
હાલવા આયા હતા.
ઓય
કશું હોતો ને, હેડો, મારે લેવાના છે 2000.
અમે તમે તો નખું મારે 2000.
કેટલા આલ્યા પૈસા? કેટલા આલ્યા છે યાર? 2000 આયા, 2000 બાર બાર લઈ રહ્યા છે. તમે તો હેડો.
હા હા
હા,
આ થઈ ગયા ભમરજી, ચારનો ફોન કર્યો છે કે હમણાં આવશે મોડા મોડા કે ઓમ છે ને તેમ છે ને, હમણાં ફાઇનાન્સ વાળો આવીને ઉભો રહે પમદાર.
ચેન ફોન કરો છો?
તમને કરતો તો આ ત્રણ હપ્તા છેડા શું કરવાનું છે એનું?
ત્યાં હપ્તા ને પેલા 2000 રૂપિયા તમે આલો છો.
એટલે આ 2000ની વાત થોડા, ત્રણ ત્રણ હપ્તા છેડા તરી તરી હજારના વિચાર કરો થોડુંક.
વાત હાચી છે, મારે ઘરે કાઢવું છે હમણે, ઘરે લાવવાના કોઈ પૈસા નહીં.
તારો એ કાઢું છે, આ બધા મફતમાં કરાવી રહ્યા છે બધું કોમ અત્યારે. આ ઘરના પૈસા નખાઈને આવ્યો ડીઝલ અત્યારે હું
વાત હાચી છે, પણ તો આપણે પેલો જૂનો હિસાબ નહીં પડ્યો?
એના ભર્યા આગેલા હાથ હપ્તા
તો અત્યારે કેટલા પડ્યા છે એ ઘરે?
કોઈ નથી, પટી ગયું બધું. આ 2000 રૂપિયા પેલો તરત આલીને ગયો છે, માગું છું પોચ આલીને ગયો બે.
એવું છે એમ? તો હવે શું કરી શકે તાર?
કોક કરવું પડશે આખા પાછું, ના આ ફાઇનાન્સ વાળો આવીને ઉભો રહે આજ નક્કાની.
તો હપ્તાનો આજ તારીખ છે ને છેલ્લી,
છેલ્લી તારીખ આજ છે એટલે પૂછું ને તારે
તો હીરો આ વગર તો રહેવાનો નહીં.
ફાઇનલ આવશે. હીરો રાતના આવીને ઉભો રહે, ખબર છે તમને?
મને ખબર છે.
કોક કરો આખા પાછું, ને કે આપણે માપા પૈસા નહીં, સુખું બોલી કરું છું તમારે.
તો શું કરશે કો તાર?
શું વળે લઈ જાય, બીજું શું કરશે?
પણ મારે ઘરે હવે લાવવાનો બધી વસ્તુ લાવવાના પૈસા નહીં, શું કરું કહો?
કોઈ ડીઝલ લખાવાના નહીં, આ મફત છેડીને એમ ગણો અત્યારે તો
વાત હાચી છે, પણ હવે તાર માગતા હોય તો લાવો તાર.
નથી. ફોન કર્યા કે આટલા છે થોડા છે ને અત્યારે તારે પેલો ચકલી 2000 ના એડ્યો પર લ્યો. શું કહેવાનું મારે એને અત્યારે હવે? તમે કોક કરો કોક કરો, નહીં પોહે પડે ખરેખર.
ફોન તો કરો કે માગતા
કર્યા ફોન તો ઘણાય,
કે ભાઈ હપ્તો આવે છે કેવું તું.
ઈ છે એવું સમજે છે એને તો બસ એવું લાગે છે કે ઘણાય પૈસા છે ટ્રેક્ટર લઈને ફરી, એટલે ઘણાય પૈસા છે. એ અમને ખબર છે કેટલા પૈસા છે એમાં પાસે.
સારું તાર હવે હું ઘેર જઉં, ખાવા વેળા થઈ રહી છે, ખાઈને આવે.
એટલે પણ ભલા મોણો પેલો આવતો છે ઘડીક રાખી.
હીરો આવે તમે તાર મને ફોન કરો ને, હું એનો ઓળખો છું.
હા તો છૂટી પડો તો જતા રહો તમે, તાર જતા રહો, બધા કોઈ જોતા જ નહીં મારે.
અલ્યા પણ તમે
ના ના જતા રહો તો તમે.
મારી વાત સાંભળો, હું ખાઈને આવું રહું છું. શું આવતો હીરો? હું તમને ખાલી ફોન કરો.
તમને ખાવા ઉતરશે એમ?
શું કરું, ખાવું તો પડે કે હવે તાર શરીર છે.
તમે જાદુ ભલામણ થાય જાદુ ફોન કર્યો એટલે આવજો ને પાછો પેલો આઈને વળી મારું મગજ ખરાબ કરે ને મને થોડી પરું પાછું આજ તો હમણાં.
હા હા, પણ મારું એમ જ છે પાછું.
હા તબ પેલા બે હપ્તે ખબર ચમ થાય છે રહ્યો.
ઘરે અમે કાઢું છે, કરિયાણા લાવવાના પૈસા છે નહીં.
આજ તો જુઓ હમણાં પાડું આવતે પેલા.
કશું વાંધો નહીં, મને ખાલી ફોન કરો તમે. રેડી?
એટલે થઈ ગયો લ્યા ખાવા ગાડે આપણે હવે.
આપણે લાલભા ઘર કેટલે છે?
હા,
લાલભાનું ઘર કેટલે છે?
ક્યાં લાલભા? પેલા ટ્રેક્ટર વાળા એની પર પેલું અમુક દેખાય નહીં.
હોવે, એ આમેલું છે.
હોય, શું કામ છે તમારે?
એના હપ્તા થોડા લૂલ થઈ ગયા છે, લેવા આવે.
ઓએ, મને ખબર પડી ગઈ, તમે ફાઇનાન્સ વાળા જ છો, કારણ કે હું ચોપડા ઉપર ઓળખી ગયો એમ.
ફાઇનલ ફાઇનલ થોડો
હા, આટલે પેલું દેખાય નહીં.
વારી જ કર દે ને. હા, લાલભા, ઓ લાલભા,
લા ચીવો છે
હમણાં આવો તો ખબર પડી જાય. ચીરો થાય ચીરો નહીં. હમણાં આવડો,
હસીન ખાવા તો જે આમ.
ખાવા બાવા ના આવડો.
લા ઓહો, કોણ છો મહેમાન તમે?
આવો મેં મને તમે તો હાલ પતે ઓળખતા આવ્યો.
ઓળખાણ ના પડી તમારી કોઈ.
હું ફાઇનાન્સમાંથી આવ્યો છું, ફાઇનાન્સનો માલિક છું. રેડી?
કાળ મોટો આવ્યો.
શું કરજો? 3 હપ્તા તમે ડૂલ કર્યા છે.
પણ બાબા તમે ક્યાં ના રહેવા મળ્યા ફાઇનાન્સ નું કામ કરો?
ફાઇનાન્સમાં નહીં રહ્યા, ફાઇનાન્સનો માલિક છું હું.
ઓહો, ફાઇનાન્સ નો મારી કાં અડીને આવ્યા છે એમ ને?
હોવે.
બોલો બોલો.
બોલો બોલો, 3 હપ્તા તમારે ડૂલ છે, બીજા 7 હપ્તા તમારે કિલે આવ્યા છે.
પણ આમાં એવું છે કે શું નામ તમારું?
મને કપૂરજી.
કપૂરજી. એમાં એવું છે કે 3 હપ્તા થોડુંક સેટિંગ થાય એમ નતું, એટલે નતા નાખ્યા. બીજા હપ્તા ટાઈમ ટુ ટાઈમ જ ભરું છું હું.
હા, પણ તમારી વાત હાથી,
આ 3 હપ્તા થોડુંક આ સિઝનમાં આવી ગયું ને, એટલે મારે વસ્તી એવી નીકળી કે છેડા લઈ ગઈ પણ પૈસા ના આલ્યા.
એ અમારો પ્રશ્ન.
ના, તમારા પ્રશ્નની હાસી વાત છે, પણ ખાલી હવે આ મહિનો કાઢવાનો છે કોક કરીને.
ના, મહિનો સેટિંગ નહીં થાય.
ના ના, થઈ જાય થઈ જાય.
ના, તમારે 3 હપ્તા તમને આલવા જ પડશે, સેટિંગ નહીં થાય.
આ ખાલી
મહિનો બહિનો અમુક ના ટકું.
એમાં એવું છે કપૂરજી કે પૈસા વસ્તી પાસેથી લેવાના ખૂબ છે મારે.
ના, એ પણ એ પ્રશ્ન અમારો નહીં,
ફોને કઈ કઈ થાચો છું હું. એટલે તમે સમજો ભલામણ, સમજતા સમજતા કેમ નહીં તમે?
અમે બધું સમજો છે. તમારે હવે હપ્તા ભરવા પેલું ઓગમાં ના હોય તો ટ્રેક્ટર તમે ના લો. શું કરશો?
એમ થઈ જાય થઈ જાય.
હેડો
લે આ છોકરા ટીવી વાળી કરી કે લે આ છોકરા તો.
તો તમે જલ્દી કરી દો, હેડો હપ્તો લાવો. હેડો, 3 હપ્તા ડૂલસા ભરતું
પણ એ કપૂરજી એમાં એવું છે કે નહીં, ખરેખર જૂઠું ના બોલ તમારા આગળ.
એમાં સેટિંગ ના થાય. ચાવી લાગો ટ્રેક્ટર નીકળું એમ ના સેટિંગ થાય.
એટલે પણ કોઈ વાત તો આપણો ભલામણ નથી. બેહો બેહો તમે, બેહો તમે, બેહો તમે બેહો.
કપૂરજી, તમે મારે પછી શું કહેવું? મારે પછી એમ કેટલા ટ્રેક્ટર લેવા, મારે પછી ના પૈસા હપ્તા લેવા તો હોય સારું ના લાગે.
ના ના, હાચી વાત છે તમારે.
ડાયરેક્ટ તો આ કરી આવું હું.
ના ના, મને ખબર છે, પણ આ ખાલી મહિનો ટકો તમને થઈ જાય બધું.
ના, મહિનો બહિનો હું ના ટકું કશું.
ઓહારો ડોહલો મોને ને લ્યા.
તો લાવ ટ્રેક્ટર ચાવી, હેડો. મારે
ના પણ બેહો જ ખરી ભલામણો તમે.
બેસે મારે પછી મારે હજી બીજે બે ઠકાણે જવાનું.
તમે બેહો, હું મગાવું, પૈસા મગાવું.
સારું, ફટાફટ કરો.
ના, પેલા ફોન કરવો જ પડશે. તો દવા દેના ડોહલો પડી દે તો મરવા થાય.
બીજા મારે કેટલે ઠકાણે પૈસા લેવાના છે જોઈ લઉં, કેટલા હપ્તા ડૂલશે બીજોના. હટ કરજો.
હા ભમરજી હેડો, હું મહેમાન આવ્યા છે ઘરે. હું તમારું પૂછી રહ્યા છે, હેઠ હેડજો. લ્યા મહેમાન બેમાન કોઈ નથી ને પેલા ફાઇનાન્સ વાળો આવીને બેઠો હતો. હવે તો ખુદ માલિક આવીને બેઠો હતો. મર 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 તું તરત હેડ, તરત હતી ખાવું કોઈ તારે. હા તરત હેડ.
આવે છો પૈસા લઈને આવ્યો.
હા, જલ્દી કરો તો.
મુલકા તમે ચા બા પીવો કે ઠંડુ મગાવું?
ના, ચા પાણી પાવો ખાલી.
પોણી એ છોકરા પોણી લાવજે. લાવ હે પોણી લાવ. તમે સેટિંગ થયું નતું ને તમને નાના પાડે અત્યારે અમે.
તમારા બીજા હપ્તા રેગ્યુલર હતા, પણ આ ત્રણ ત્રણ હપ્તા ખોટું શું તમે સિબલ ખરાબ કરો તમે?
એમાં સાચી વાત છે, પણ એ તમે સમજો ખાલી આ તો શું સિઝન મંદી હમણાં, અને જે કોમ પૂરું પડે છે અહીંયા પૈસા વસ્તી નહીં હાલતી.
મારું કેવું એમ તો મારો પ્રશ્ન નહીં.
તમારો પ્રશ્ન અહીં અમે ખબર છે, પણ એ સમજો થોડુંક તમે ઘંટાળ તમને ખબર હશે કે કેવું રહેશે પરિસ્થિતિ.
મને તો મને ખબર, મને આ દાડા 10 ભીડો છે ટ્રેક્ટર હવા, પણ અહીંયા હપ્તો આલવો પડે, જેમ કે અમારે કોઈ
ના સાચી વાત છે, પણ એ હાલે પોણે પીવો. ચમ ચમ આ કરતો છો તમે? હા એટલે શું?
હોય. તમે તો અમે તમને કથા જ નહીં
એટલે આલ્યો
હા મહેમાન,
હોય.
મહેમાન આયા.
જોડો હવે તમારા પાર્ટનર આવી ગયા છે, પાર્ટનર તમે એડો હપ્તો લાવો, ત્રણ હપ્તા તમારે ડૂલ ચાર્જ આપ જોડો, મોડું થાય મારે.
અદેશ
એવું એમ હપ્તો લેવા આવ્યા છે એમ?
હવે હપ્તો લેવા આયા છે.
હપ્તો આલો છે પછી
શેઠ છે, વધારે મત બોલો, હમણાં લઈને હેડશે ભરો. ફાઇનાન્સ વાળો આવ્યો તો કહેડીને બહાર કાઢો. એટલે વાંધો થોડું પ્રેમથી બોલો હોય, પૈસા નહીં ખબર છે ને પાસે
એવું કશું હોતો નહીં, પણ પૈસા નહીં તો હવે એનો ઉપાય તો કોક કરવો જ પડશે ને.
ત્રણ ફેરો મેં જાતું કરીને એના તમે કોક કરો.
લોકોડો શું કરવાનું છે? ટ્રેક્ટર હોય હપ્તો ના આલો કોણ ટ્રેક્ટર ખેંચી લે?
હપ્તો લેવા આવ્યા છે એમ તમે? ટ્રેક્ટર તો તમે બહાર નહીં કાઢી કો, પણ એમ કહું છું તમારે ચાલુ જ નહીં થાય.
કેમ બહારની કાઢી એટલે કેમ નહીં થાય?
ના થાય
બધું થાય. અમે એમ તો એમને કોઈ ફાઇનાન્સમાં માલિક નહીં બન્યા હોય, એમને એમ ચાલુ ના કેમ થાય?
એવું એમ?
હોય
પણ અહીંથી મોસમથી ઊભા થઈ કો તારે.
લાવ તો બગા હેડો ટ્રેક્ટરની
એટલે પણ
ચાવી તમે મને આલજો, ચાવી મને આલો.
ચાવી એમ ના સેટિંગ થાય. ચાવી ક્યાં એમ પણ તમે ત્રણ ત્રણ હપ્તા ડૂલ કરો સેટિંગ
લઈને હેડ્યો તું.
ચાવી લાવો.
ના થાય. એ શું કહો તમે દાદાગીરી કરશો?
દાદાગીરી નથી કરતા,
ઓપડો મારી વાત,
દાદાગીરીની
દાદાગીરી નથી કરતા.
મારી વાત
વાત નહીં,
તમે પૂરી વાત તો આપણો.
ઓપડો. તમે દાદાગીરી કરશો એટલે હું બીવા આવવાનો નહીં. રેડી?
નાના બીવાન વાત નથી કરતા અમે, પણ
મારો કોઈ ટ્રેક્ટર ના કોઈ મારો વોક નહીં ગુનો.
તમે બેહો ને પછી તમે પેલી વાત કરો.
રેડી? અરે આરે ખૂબ દાદાગીરી કરશે અને અને હપ્તો ભરવાની પોત ના હોય ને તો ટ્રેક્ટર ના લા આપણે.
તમારે નાના દાદાગીરી હડતી તો વાત કરું. આ થોડા મગજ ના ફરેલા છે એટલે
રેડી?
બસ હવે બસ બસ. તમે ફાઇનાન્સ સેટ થઈ ગયા છે ને તો માપે અમે કોઈ નહીં જેવા તેવા.
શું એટલે કોઈ તમે
હવે અમારા ઘર જમીન છે ઘણું,
તમે સમજાવજી.
હે
પણ આ શું મંદિરના કારણે એમણે પૈસા નહીં આલે એટલે ને અમારે ઘણું છે.
શું ઘણું તો હોય તો આલો પરા, ઘણું હોય તો આલો, પૈસા લાવો.
હોય આવડે ચાર લાઈન પડતા કરા. એ તો અત્યારે કીધું ને તો મંદી અડેલી છે.
તું ચાવી તમે લે, ચાવી છોડો ને.
એટલે ચાવી લઈને જોશે હવે મૂકો.
આકડો અલ્યા તું આકલ.
મારે બાઈક લાવી તો મોડું આવશે.
ચાવી લાવો.
ચાવી બાવી એમ ના મળે. શું છે તમારે એટલે? હોય
તમે મારા વાત સાંભળો તમે. આપણે દાદાગીરી કરે મેળ નહીં ખાય. અરે મોટો માણસ અને ફસાશે પર તો હરિયા ગણતા હશે, દાળનો રોટલો ખાવો પડશે.
4 વર્ષથી તો જેલમાં હડો રહો છું.
તો ફેર ચૂલ્યા આવું તમારે એમ કહું છું હું.
હારો બે હડો.
પૂરી વાત સાંભળો તમે. બીજી રીતે લેવાના છે. ભાઈ તો વિચાર આવ્યો છે મન, ખાલી તમે મોકું એટલું કરવાનું છે તમારે.
ચી રીતે બોલ.
રેડી?
મૂકો મૂકો એક. એમ જ એમ જ તાર એમ જ.
એમ એમ જ રેડી. ચાલુ ના કરવા દો બરોબર. લે આવ, લે ઉપર ઉપર કપૂરજી આપણો
તમે ચાવી હાથ ના અડાડતા. રેડી?
ચાવી નાખી હેડાડતા. પછી વાત તો અમારા જો ટ્રેક્ટર છે ને, અમે માતા પૂછીને લાવેલું છે.
તો
હવે તમે નાખીને જાઓ ને તો તમારે કોઈક દુઃખ આવશે એમ, બીજું કોઈ નહીં.
હા,
એટલે તમે માતાને પૂછીને લાવ્યું, તમે એમાં ભાઈ દોઢ લેવડાવ્યો તો માતા?
હા, ના ના, અમે લેવડાયો દોઢ, પણ તમારા પર નતો લેવડાયો
એમાં અમારો કોઈ પ્રશ્ન આવે જ નહીં. દેવનો અમારો પ્રશ્ન, દેવ ભલો એમ કરે, એમાં અમારો પ્રશ્ન આવતો જ નહીં. રે લોનો વાળાનો
એમ નથી વાત. પણ આ તો શું માતા ઋષિ બળે એમ, બીજું કોઈ નહીં.
માતા ઋષિ બસે તો હું શ્રીફળ કર્યું પરું હપ્તા ભરવાની
ક્રોધિત થાય ને તો તમારે નહીં શ્રીફળથી નહીં મોન દે મારી માતા.
શ્રીફળથી નહીં મોને.
બધુંય મોન છી, અમને આવડે છો.
અમાર મકોડી રીન, મકોડી રીન જીવ લીધે જ મોન છે.
હા હા હારું. રેડી? કો તમે અમને પૂછ્યું કે અમે માતાને પૂછીને ટ્રેક્ટર લો ફાઇનાન્સ વાળા તમે સાહેબ આજ છો ટ્રેક્ટર અમે પૂછીને એટલે લો તમારા માતાને દોઢ ટ્રેક્ટર એટલે ગમે.
હા,
હે
મારું બેટું જો અમે તો ટ્રેક્ટર આલી, ટ્રેક્ટર આવે તો એ મારો ગુનો.
હું મકોડી આવી લ્યા. હે
તમારે તો કમાવું જ છું. હવે બધા માતા મેલી તમારે કમાવાનું શું?
તું અમારું ટ્રેક્ટર લઈ જાય લ્યા.
ટ્રેક્ટર તું નહીં લઈ દે કરે.
શું નામ તારું?
કેમ શું થાય? મારું નામ કપૂર.
હા કપૂર, તો મારે ટ્રેક્ટર લઈ જાય.
તું ચાવી મિલ જાય,
તું ઉતરી જા ભોય.
મારો એ માં હું કગર વાવું માં, એ માં મારી ભૂલ થઈ ગયો, હું કગર વાવું માં ઉભા.
ના
ચાવી મિલ જાય તું.
એ આલો ચાવી, મારી ચાવી, હું ચાવી આલું તમને.
ના
જો એ માં મારી ભૂલ થઈ ગયો, હું આયા એ બધા હપ્તા માફ કરી દઉં, મારા એક હપ્તો તમારે જોતો નહીં.
એમ નહીં મેળ પડે,
લ્યો આલો ચાવી.
એમ નહીં મેળ પડે.
ના, એમ નહીં મેળ ખાય.
લ્યો અમે ગોડા છો, એમને અમે નહીં કગરતા હો. વાતો કરો છો, હપ્તા પોત ભરાઈ ના છું ને ટ્રેક્ટર લો છો.
ચારના મનાવે રાશે યાર,
કોણ
ઓય આ મારા છોકરા ત્યાંના મનાવી રહ્યા બેન, તું મોનતો નહીં લ્યા.
ચેન મનાવે રહ્યા એવું છે એમ?
નહીં મેળ પડે એમને એમ તો. હા
હે હે
વકળ જુઓ છે, વકળ આલું.
હા,
અલ્યા ઘંટાળ તમે હાથ છોડો ને.
કંટાળ નહીં, હું મકોડી છું લ્યા.
અલ્યા ગમે તે હોય ભલો આમ કરતું દેવ તમે ત્યાં
નહીં મેળ પડે એમ તો,
હે
હો નહીં
નહીં મેળ પડે.
એમ મેળ ખાય તને જીવડા પડશે
પડે એમ?
ના,
આવડા આવડા તું એમ કરશે તો.
ગતુંય મેળ નહીં પડે
હે તો લે આમાં છોકરાને લઈ જાય છે ટ્રેક્ટર.
એમ તો, નહીં મેળ પડે ગજીએ.
હા તને જીવડા પડશે.
મારું બેટું હારું શું મને જીવડા પડતા. મારા બેટા હારે ઓમ તો નહીં મોની, તો મને ખબર છે માતા તો ઓમ તો ના આવી, પણ હારે ઓમ નહીં મોની ઓયની બધેની કાલ વાત. હું શું કરું છું અહીંયા કાલ ખબર. આ લ્યો ચાવી. રેડી?
હા તારું સારું થાય હવે, અને તારી કમ્પ્લીટ કમ્પ્લીટ ઉઠી જાય હારી હવે.
હારું તો ઈ તો કાલે શું હારું થાય ને શું હારું નહીં થતું નિકાલ દીધું. હેડે
તું જા,
તું
હા હું દૂર છું,
નેકળે તારે છોડ્યો તને.
તું બાઇકમાં જ પડી, તું અરે બાઇકમાં પડી મરી જાય હાલ.
એ તો હું જોઉં છું કાલ કોણ નહીં છોડતું કોણ છોડે. હેડો
હે ભાઈ મેં કીધું તું ને કે મેળ ખાતે કાઢ્યો ને.
જ્યાં કાઢ્યો, ખરેખર કાઢ્યો.
હવે કાલ આવશે, કાલ પૈસાનું કોક કર તું, કાલ પૈસા પાછો આવશે.
ના આવે, ના આવે, આ પીક હવે કશું વાંધો નહીં, મકોડી આવી જાય હવે તો હેવી.
હવે તો આપણે બકુડી જ લાવવાની છે આપણી. ખાધું ને તમે?
એટલે આ શું ખાવા ઉતરવા જતો ને આરો કામ મોટો.
હવે તો હું દાબીને ખાઉં ક્યાં હારે આવતા પેલા હું હારે ઊંધી મકુડી લાવવાનો છું હવે બધી ફેર.
કશું વાંધો નહીં, આરી ટ્રીક વાપરવાની છે આરી જ.
હા, એ ટ્રીક જબર આવી ગયો ને મગજ મને, આ લાઈન કમ્પ્લીટ હેડો પરત.
અમને ખબર છે તમે બે ભાઈઓ નાટક કરવા ચી મકોડી શિખર ચેકથી નો મિયાદ આવે છે. તમે કાલ હા ખો, હું બધું જોઈ ગયો છું.
આ મારો બનાસકોઠો આ.